ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી?
ટીકલી
તમે બધા મજામાં છે ને? મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. આમ જો, આજમાં તો અમારે હાવ નવીન વસ્તુનું શાક બનાવવાનું છે, તમને બતાવી દઉં, નકર તમને એમ થાય કે આ નવીન એટલે શું? આમ જુઓ, નવીન એટલે પહેલી વખત જોવાનું છે એવું મારે આવ્યું શાક આજમાં, એટલે કે ઘણા સમય પછી પાછી ઉતરી એક વસ્તુ. કહેતા ન કરતા ચોખ્ખું તમને કહી દઉં. આમ જુઓ, શું કરાત
આપણી તુર
લે, વાહ.
પપ્પા, આપણી તુર.
તો ફાઇનલી મિત્રો, અમારે જો આ ઘરની તુવેર છે ને, મારા બાઈએ તોડી. આપણે તુવેર આવતી હતી એ બહુ દેખાડતા, તારું પછીની સોડા ઘણા વખત શાક બનાવ્યું, સોડી ઘણી ખાધી અમે, પછી હરામ બરોબર જો ખાધી હોય તો આ તુવેર ઓલી ગઈ, રોજડા અંદર ખાઈ ગયા. તો અત્યારે પાછી તાલી જડી બા.
એમાં આવી કેટલી હુકાઈ ગઈ. બીજો ફાલ નહીં છે,
હા,
બીજો ફાલ આવ્યો.
ફાલ ઉપર ફાલ ની એની ઉપર ફાલ.
હજી ડીડેટી નાખો તો હજી ડબલ આવે.
લે બોલ.
તો એટલે પોળાટ નહીં થાય.
તો મેં એમ છે ભાઈ તુવેર, તો તુવેર અમને ઘણા સમય પછી આજમાં તુવેર અને ટમેટાનું એવું શાક બનાવવાનું છે. અને આવજો બધા જમવા, આજે વાળુમાં આપણે બનશે આજમાં.
આપણી ઘરે મહેમાન ને આવે.
મહેમાન આવશે, વાહ.
હમ તમે આકલે લાવવાની દા.
હે લે, સાચી વાત છે, મહેમાનને લેવા જાવ હમણાં. હાલો. હમ
પપ્પા
હા, એક કામ કરવા આવશે એક માણસ, ઈવડે ઈ મહેમાન એમ ને.
પપ્પા, પપ્પા, પપ્પા.
લે, કેમ આખું કરી ની ની ની. બીજું બેન, મારા હાટન મારો છોકરો ફોલે છે, એક છોકરી ફોલે છે.
ઈ ખાય છે, ખાઈ પોળતો નહીં.
એ ધનજી, ફોલ તો ફોલે રાખશે, ખાતું નો
જો મોઢું શરૂ છે.
ઓછી ખાજે ને ફોલવા મળશે હો ધનજી.
આખરો તડકે બેટા
અમારા આનંદભાઈ કેમ કઈ બોલતા નહીં લા?
આનંદભાઈ તડકો લાગી જાય. મામી ઘરે છે.
હે લા, એ આમ નથી, એને છે ને આમ જો ફોન બાર એક વાગે ગડો ફોન જોવે અને રાતને મને બે વાગે ફોન કર્યો, મેં ઉપાડ્યો તો કાપી લે.
હું રહી નહીં ટાકે બાય ટાકે હું રહે.
એને અહીંયા થોડો તો હોય છે ને, બહુ ઉજાગરા બહુ કરે છે. તો ચાલો, ફાઇનલી આપણે એર ફાઈબર અહીંયા નાખેલ હતું, એ કાઢી નાખ્યું છે. અમારે હવે અત્યારે તુર હજી ફોલવાનું શરૂ છે. અહીંયા ચા પીધી છે અને બટન ખાય છે અને અમે કામ કરી દીધું છે શરૂ. શું કામ શરૂ કરી દીધું કહું? એર ફાઈબર અહીં ખોલીને ઓલા પણ એમ જ્યાં હોય કે રહી કે ના એર ફાઈબર ફિટ કરાવવું છે એવું પ્લાન છે. અહીંયા બે ડીમ પડે કવરેજ ચેક કરી. આમ જો કેટલા વાહડા ને વાહડા ભેગું કર્યું મારો ભાઈ. આ વાહડારે બાંધેલ હતું આપણે, આ તો એંગલ લીધી અત્યારે. આ વાહડારે બાંધેલ હતું ઠેઠ અહીંયા ટોપ કે, અને ધાબાની માથે આપણે ઊંચું કરેલ હતું, ખબર છે તમને. એ હવે અહીંયા પાવર આવી ગયો છે મોટા ધાંડા. પાવર નહીં નથી આવ્યો ને, એ તો મોટો વાંધો છે યાર. નથી નથી ને કરતા ટ્યુબલાઇટ ઓટો કોટો થતા. હવે અહીંયા પાવર પુગાડવા માટે શું કરવું પડે? પ્લાન કઈ છે નહીં, જોઈએ હવે. બહુ ટપો પડતો નથી મને, કામ વધી ગયું, ગરમી થઈ ગઈ ને. આમ જુઓ, આ એર ફાઈબરનો સામાન આપણો.
આ બધા આ.
હા, તું તું શું લઈને આવ્યો?
હા, ખુરશી.
તું શું લઈને આવ્યો? મેં તને શું લેવા તને કીધું?
ખુરશી મામી કીધું ખુરશી લઈ આવી.
નિહણી લઈને લેતા હતા નિહણી મામ લાલભાઈ ઘરે લીલા
અહીંથી નહીં હોય ના કોણ લેવું? આમ પર પડી ગાળી ગયો.
તો ના આવેલો તારો સપલા પહેરીને જાદે હો. તો આને જે છે કે નહીં, આ વસ્તુ અધેર રાખવાનું હોય ને આ વસ્તુ નીચે રાખવાનું હોય. આ એના વાયર અને આ ને તે આસન ડૂસો નામ જુઓ ઘણું બધું છે. આ આપણું હુવાની રૂમ સો કે તમે બધા સપોર્ટ કર્યો ને આપણે બનાવી, બરાબર ને? છે એવું કહી દે જીવું ત્યાં સુધી કે તમારા લીધે છે ને તો આપણે જો કે ઝૂંપડી છે આમ તમને અંદર લાગતું છે આવું છે એમ અમારા માટે મસ્ત એટલે મસ્ત. સોમાં અમે કેવી રીતે કરતા અમારું મન જાણતું. Thank you યાર, તમારો બધાનો આભાર, ધન્યવાદ. એક વખત ને અનેક વખત તમને એમ કહી. પછી આ છે ને હેઠું રાખવાનું, આને અધર ચડાવવાનું છે. આ એનું ચાર્જર છે. અહીંયા અમારે પાવર પુગાડવાનો છે. પહેલાં હંધાની પહેલાં પાવર પુગાડી દઈ. અમારા માણા આવેલા છે એ કામ કરે ને હું આટા મારું એવું છે. એ માણા ત્યાં ગયો, એ મારો બેટો ખોવાઈ ગયેલો છે, કોના ખબર ત્યાં જોઈ. આ નિહણી લેવા જાય છે હરેશભાઈ ત્યાં.
આમ જા.
જી હંધુ જે ને જી ગોતું એ ગોતે ભાઈ. હું શું કરું આમ મારો બેટું મારે કરવું હું? ભાઈ ફાઇનલી મારું બોર્ડ કાપી લીખ્યું યાર. સારું થઈ જાય ને પાવર આવી જાય સારું, ન કહું હું મરાઈ જાય બોર્ડ વગીનું મરાઈ જાય. અને એક હાંધો અહીંયા છે, હાંધો જોયો આ યા
ના, હા તો શેક નહીં કર્યો.
પેલા બોર્ડ હંધેની પેલા બોર્ડ જોઈ લે, પિન કાઢેલ છે ને ભાઈ, નકર આગળ અહીં બોર્ડ એમ તો રોબોટ નાગલ જાય મોટા અડ્ડા એની લેટ છે, કાંઈ ન થાય આપણને. એ બાપા છે તો સારું. બોર્ડમાં કાંઈ વાંધો નથી લાગતો મને, પછી કઈ ખબર નથી મને.
શેડા તો ડાયરેક્ટ
આ ડોહા દાળિયા થઈ ગયા ને કંઈક આમ જોઈ લા હું આ કાંઈ તો મોટા. હા
મને ડાયરેક્ટ પાવર આવવા લાગે આમાં.
હે
ડાયરેક્ટ પાવર કરેલો લાગે.
મજા આયા. તો મિત્રો ફાઇનલી આ આનંદભાઈ છે ને ખેતરમાં પડી નિહાણી ઠેઠ બહુ આગી હતી, એનું ઇન્જિન છે ને તપી ગયું, અહીંયા લઈને પી ગયા હતા. અને અમે વાયર વચમાંથી ફોડ કાંઈ જીડ્યો નથી, એમનો અઠે ગઠે વાયર કાપી નાખ્યો. હાંધો કલાક ટેપ પટ્ટી આપણે લીધી છે મસ્ત નવી નવી. હવ હા પડશો પડશો એમ ક્રમ પડશો. તો હવે જોઈએ આમાં કેમ થાય એમ. હજી પાવર ઘરે પીગો નથી, એટલે ઓલા ઘરે આ ઘરે પીગો નથી એવું છે. બધું રેડી કરી રહ્યું તો લેટ ન થાય ને તો. ફાઇનલી મિત્રો તો આવી ટેપ પટ્ટી લેજો પંદર રૂપિયા વાળી, પણ આમ જો પંદર રૂપિયા વસૂલ થઈ જાય ભાઈ. કેમ કે બાયોકોન કહેવાય ને લાન, બાયોકોન લેવાની એટલે હાંધો પરફેક્ટ થાય.
બાયો પણ
બાકી દસ વાળી હમી તમે પાંચ રૂપિયા આમ જો પાંચ રૂપિયા બસાવો ને તો પચાસ હજારનો ખર્ચો આવે એવું થઈ જાય ક્યારેક. કેમ કે એ પોલી રહી ને તૂટી જાય ને આ લાંબી થાય.
હમ
ટેપટી હકીકતમાં એ ખરાબ બનાવીને એ મને દાઈ સડી એક મને એક ખંધી ગમ્યું, એક ટેપટી પછી ન ગમી. છેલ્લે છેલ્લે આવા સારા કામમાં ટેપટી વાપરવાની હોય ને ઈએમઆઈ હલકી બની લેખી કંપની વાળા, તો તમને કઈ ખબર ન પડે એમાં ક્યારેક માણસ મરી જાય, ધ્યાન રાખવું પડે, સારી વસ્તુ વપરાય. તો કન્ટિન્યુ મિત્રો ઠેઠથી ઠેઠ પી ગયો, ઠેઠ પીને પૂગી જાય, એટલે કે આપણે અહીંયા ઘરના બોડીએ પૂગી જાય. આ પિનમાં વાંધો હવે ઝીડો છે, હવે શું થાય બરોબર ખબર નથી કઈ. હવે વાયર કોઈ અડતાની છોકરાઓને આ તો હરેશભાઈ પિન નાખી દીધી, અહીંયા શરૂ કરી દો.
હું જોઈ આવું. હાલો મિત્રો, ફાઇનલી પૂકી ગયો છે આપણે મસ્ત મજાનો મસ્ત પાવર અને બંધ કરી દીધું છે, કેમ કે હવે પાવર આવી જશે. ખુશ થઈ ગયા છોકરા કા? હાલો બોલો. જો મેન વસ્તુ યાર, ફાઈબર નો ટાવર પકડવાની મેન વસ્તુ ઊંધે માથે લટકાવી દીધો મેં બે થી ભાઈ.
આ પાટી ને બેઠો.
એ પાટી લઈને બે જવાય બેન કે હમણાં તો નહીં તમને. અને આ બાંધીને પછી આ આવડી આખી આખી પેપ છે ને ઊંચી કરવાની છે. આમ જો તો અધર ને અધર જોઈએ હવે કેમ થાય કેમ નહીં બાંધે છે હરેશભાઈ અહીંયા. વાહ ભાઈ વાહ. હવે હું એર ફાઈબર શરૂ કરવા આવ્યો. નાનું થઈ ગયું કે તારે
લે.
એવડું મોટું કોણ છે આ કુપાલી છે કે? તો હવે હું ફાઇનલી હવે પિન નાખવાનો છું ભાઈ. હવે હવે પાવર જાહે. આ શરૂ કરી દો, શરૂ. હવે જોઈ શરૂ છું કે નથી થયું તમને બતાડું આગળ. અમે ખાલી ખોટું ખોટું અત્યારે છૂટું મેક્યું છે બધું ચેક કરવા જોવા પૂરતી. આમ જોઈ શરૂ છે ને, એંગલ ખાલી ખોટે ખોટી ખાલી ઊભી કરીને એમને ટેકે પડી, બાકી બીજું કઈ છે નહીં હજી. મિત્રો ફાઇનલી કન્ટિન્યુ શરૂ થઈ ગયું છે. હવે કયો કોરસ ટાવર બાવર કેવો આવે છે એ હવે જોવાનું રહી. અહીંયા કેવી લાઈટ થઈ ગઈ?
લે લે.
સો અહીંયા તો લીલી થઈ ગઈ. આ લીલી હોય એટલે ટાવર હાલે એમ કહે છે. જોઈએ હવે કેમ થાય, ચેક કરીએ વાઈફાઈમાં કા વાઈફાઈ પકડી.
ફિલ ટેક્સ કરવું. આઠ પંદર.
આઠ પંદર લે લે વાહ ભાઈ. તો ફાઇનલી છે ને અહીંયા આવી લેટ થાય છે મસ્ત મજાની. અહીંયા આપણે બોડી હજી બાંધવાનું બાકી છે. આ ચાર્જર છે એમને પીડ્યું છે. ઓલા હરેશભાઈ જે હતા કે વૈયા જશે, આપણું કામ ઘણું પૂરું થઈ ગયું છે, ખાલી ફિટ કરવાનું બાકી છે થોડુંક એવું. અને આપણે જો અહીંયા આવી રીતે કંઈક ગોઠવું છે એમને બંને રહેજો ને જોતા રાખજો. આમ જુઓ લેટ દેખાતી નહીં હોય તમને કદાચ ને હાજે બતાવી તો. હવે અત્યારે તો કેમ થાય શું ખબર હે. ને ટીવી જોવાનું શરૂ કરી દીધું. અહીંયા વાઈફાઈ રાખ્યું ને તો તેને ઘરે બતાવી અમારો ને અમારો વીડિયો જોવો, મારા પપ્પા ને મારા બા ને એ બધા બેસી જાય વીડિયો જોવો. અહીંયા વીડિયો કરી દીધો છે શરૂ. મસ્ત દેખાવ બા. કેટલી વાળ્યું, કેટલું પેટ્રોલ છે, શું છે, કેમ છે, કેમ નહીં, કેજો કેજો ને કેજો એમ કહેતો જાઉં છું. ને હવે પાછા ભાગ્યા છીએ એમ. લે ભૂરીને ફોન કરે સાહેબ, ભૂરી પાસે જવાનું છે પ્લાન અમારો એવું હતું આમાં એટલે છે ને. અને અમારે જવું છે હવે ભૂરી પાસે. તો ફાઇનલી અમે જઈએ ભૂરી પાસે. તો અમે ભૂરી પાસે જતા હતા. તારે આવું ભૂરી પાસે જવું તો ટીવી માં જતો હતો, અહીંયા ભાઈ ગયો હું તો ને એવું એવું છે.
આવું લે.
તો હવે જો મારા બા ને મારા પપ્પા ટીવી જોવે. અહીંયા આનંદભાઈ શ્રીફળ બોલે તો કે નાળિયેર કાઢે પ્રસાદી. આજે અમા હતી ને તો દર અમારે જમણવાર હોય તો ના નાળિયેર હોય કે નહીં અહીંયા અમારે આવે છે. એટલે માતાઈને અમે પાછા ખાતા નહીં, તમે કોઈ કહેતા નહીં કે માતાઈનું ખાઈ ખાઈને તમે આમ થાય ને તેમ થાય ને એમ. કેમ કે અમે છે ને સવારમાં દરરોજ નત ઉઠીને અહીંયા શ્રીફળ આપે તોય ભલે, ન આપે તોય ભલે, અમે દૂધ દઈએ દરરોજના માટે દૂધ દેવાનું ના મંદિરે આપણે સવારમાં. તો એ શ્રીફળ ને હોય અહીંયા આપી દે. કા તો શું કરવા મળી કામ? ટીવી જોવા જાવ, છોકરાને લઈને ટીવી જોવા જાવ. આમ ટીવીમાં અમે આવ્યા, હું જાઉં મારા હાળી પાસે જા કઈ ગા. શરદી થઈ ગયા ને તાવ આવી ગયો લાગે છે. તાવ આવી ગયો છે કે ઓલા? ચાલો બિના રહેજો હવે. પછી તાક ને તાક પાછો આડો વળો ગમે એના ખોવાઈ જાય, પણ પછી પાછો તાક ને તાક આડો વળો આવી જાય એમ. માછલા ને મારે બોલો. ફાઇનલી અમારે કિંજલબેન આલ્યા છે ને કંઈક ગંગણતા આવે છે. હું કહેતા હા બેન કહો.
તો શીખશે અહીંયા, તો શીખે.
પેલા મારે યાર વાત તો કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને એવું બધું કીધે પછી કૌશિકનું કહું. એમ નહીં હું બોલી જા.
લેકડે શેર કરે છે
સબસ્ક્રાઇબ કરો.
ને ભૂલતા નહીં.
હા એમ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કા. તો કૌશિક મારા ઘરે ટીવી જોવે છે, તમારે જોવી છે તો જાઓ. નિરાયતે બેઠો છું, કેમ કે કામ ઘણું બધું કરી નાખ્યું છે, ઘણું બધું એટલે કે ઘણું બધું કામ કરી નાખ્યું છે. અને આ હવે શું કામ કરે કે ખબર નથી. શું કામ કરે?
આટા મારું ને ફાઇનલી મિત્રો એક નવા ફળ આવ્યા છે, તમને દેખાડવાના છે, તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો.
હા વાહ, હા નવા ફળ આવ્યા તો એ આજમાં બતાવ્યું નથી, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં બનાવીશું મસ્ત.
નવું ફળ આવ્યું, નવું એવું કરવું
હા નવીન નવીન વસ્તુ પહેલી વખત આવી હોય તો જ નવીન હોય, તો એ બધાને જોવાની યાર મનમાં ખોવાઈશ પૂરી કરવી પડે ને કા. એમ જ કે મને બોલતા બરાબર આવડ્યું નહીં.
એટલે આમ હજી આવી નહીં ગયું, પણ મોર ને એવું બધું આવી ગયું છે.
એવું છે, વાહ. એટલે મિત્રો આજમાં તો રાત થઈ ગઈ, બોલે તો કે અંધારું થઈ ગયું, વાળું કરવા બેસી ગયા અમે. જો રોટલી છે, બાજરાના રોટલા છે, આવું શાક છે કાંઈક રીંગણા બટેટાનું ને એવું સા છે, દાળ ભાત છે, ખાગાનું શાક છે, શીણા છે વઘારેલા અહીંયા.
પપ્પા જોવા માતાજી,
વાહ વાહ.
વાળું તૈયાર થઈ ગયું છે ને તો બેસી જાય જમવા. હાલો બધા જમવા.
પપ્પા જો પાપડ, પાપડ આમ જો પપ્પા.
હવે વિડીયો પણ પૂરો કરી દઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.